એક તરફ ગાંધીનગરમાં રાજનીતિનો હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે, બીજી બાજુ ઉત્તર ગુજરાતની પ્રખ્યાત સાબર ડેરી બહાર પશુપાલકોએ હોબાળો મચાવ્યો છે. પોલીસ અને પશુપાલકો વચ્ચે જબરદસ્ત ઘર્ષણ થયું છે. ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે અને એમાં સાતથી આઠ લોકો ઘાયલ થયા હોવાના સમાચાર છે, જેમાં પોલીસ કર્મચારીઓ પણ ઘાયલ થયા હોવાની માહિતી મળી રહી છે. પશુપાલકો હોબાળો મચાવી રહ્યા છે, કારણ છે ઓછા ભાવને પગલે પશુપાલકો વિફર્યા છે. સાબર ડેરીને બાનમાં લીધી છે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો, દેખાવ કરવા પશુપાલકો પહોંચ્યા છે અને દેખાવ કરવા પહોંચેલા પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું છે. ટોળાને વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો સાબર ડેરીમાં દેખાવ કરવા પહોંચ્યા હતા. ગયા વર્ષની સરખામણીએ ચાલુ સાલે ભાવફેર ઓછો ચૂકવાયો હોવાને લઈને સાબર ડેરી સામે પશુપાલકોમાં આક્રોશ જોવા મળ્યો. સાબર ડેરીના સત્તાધીશો દ્વારા ચાલુ વર્ષમાં નવસો સાહીઠ રૂપિયા પ્રતિ કિલો ફેટે વાર્ષિક ભાવ જાહેર કરાયો હતો. દર વર્ષે જૂન મહિનાના અંતમાં અથવા જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં આ ભાવફેર ચૂકવવામાં આવતો હોય છે. સત્વરે ભાવફેર ચૂકવવા માટે અગાઉ પશુપાલકો અને આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. રજૂઆત પછી અગિયાર જુલાઈ બે હજાર પચીસે પશુપાલકોને ચૂકવવામાં આવ્યો ભાવફેર, પણ સાબર ડેરી દ્વારા ચૂકવવામાં આવેલો ભાવફેર પશુપાલકોને ગયા વર્ષની સરખામણીએ ઓછો લાગ્યો એટલે પશુપાલકો રોષમાં જોવા મળ્યા. રોષમાં આવેલા પશુપાલકો દેખાવ કરવા માટે પહોંચ્યા. સોશિયલ મીડિયામાં દેખાવ કરવા માટે એકઠા થવાનો મેસેજ પણ કરાયો હતો અને દેખાવ કરવા પશુપાલકો પહોંચ્યા એની પહેલા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ હતો. એક ડીવાયએસપી, ચાર પીઆઈ, આઠ પીએસઆઈ સહિત એંશી પોલીસનો બંદોબસ્ત ખડકાયો હતો, પરંતુ પોલીસને ટીયર ગેસના સેલ છોડવા પડ્યા છે. માહિતી એ પણ છે કે ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અગાઉ સોશિયલ મીડિયા મારફતે પશુપાલકોને સમર્થન જાહેર કર્યું હતું. સાબર ડેરીમાં વિરોધ દર્શાવી રહેલા પશુપાલકોના સમર્થનમાં એ સાબર ડેરી પણ પહોંચ્યા હતા. સાબર ડેરી રોડ પર પશુપાલકો બેરિકેડ તોડી અને ડેરીના દરવાજા પાસે પહોંચ્યા અને પછી આક્રોશ ઠાલવતા હતા. અમદાવાદ હિંમતનગર નેશનલ હાઈવે પણ રોકી દેવામાં આવ્યો છે. પશુપાલકોએ પોલીસના વોટર બ્રાઉઝર પર પથ્થરો ફેંક્યા અને પથ્થરોના કારણે વોટર બ્રાઉઝરના મેઇન ગ્લાસને પણ તોડી નાખવામાં આવ્યો અને આ ઘટનામાં સાતથી આઠ લોકો ઈજાગ્રસ્ત થયા છે. પોલીસ કર્મચારીઓ હાલ આ મામલાને થાળે પાડવાની કોશિશ કરી રહ્યા છે. જોઈએ ત્યાંથી આવેલા દ્રશ્યો.